નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં આપણા ભારતના સૈન્યએ પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇકો કરી. પાકિસ્તાનમાં જે નવ સ્થળો હતા કે જે આતંકવાદીઓના કેમ્પ હતા, ટ્રેનિંગ સેન્ટર હોય, જે હોય, એના ઉપર એર સ્ટ્રાઇક કરીને એમને ભૂકો કરી નાખ્યા એવું આપણે જાણીએ છીએ. તો એર સ્ટ્રાઇક એટલે ઓચિંતો હુમલો કરવો, કોઈને ખબર ના હોય, સામેવાળાને ખબર ના હોય ને એકદમ જ હુમલો કરવો, એને એર સ્ટ્રાઇક કહીએ છીએ. તો પહેલાંના જમાનામાં આવા આધુનિક નહોતા, માનો કે પ્લેન ને મિસાઇલ ને ડ્રોન ને એવું બધું નહોતું, તો એ જમાનામાં પણ એર સ્ટ્રાઇક જેવું અચિંતા હુમલા થતા હતા કે સામેવાળાને ખબર જ ના પડે અને ઓચિંતો હુમલો કરવો, એને ગેરીલા પદ્ધતિ કહેતા હતા. હવે આપણી જોડે પ્લેન આવી ગયા છે ને પ્લેન વડે જેટ ફાઇટર પ્લેનથી રાફેલ છે, તેજસ છે, મિગ છે, રશિયા જોડેથી લીધેલા સુખોઈ છે, તો એવા બધા થી આપણે એર સ્ટ્રાઇક કરીએ છીએ. ગેરીલા પદ્ધતિથી જે હુમલો કરવામાં આવતો એવો અચિંતો હુમલો કરીએ. ભારતમાં એની શરૂઆત કે વિશ્વમાં કોણે ક્યારે કરી ઓચિંતા હુમલા કરવાની એ તો ચોક્કસ મળે નહીં, પણ રાણા સંગા આવું રેડ કરતા હતા ઓચિંતી કે સામેવાળાને ખબર જ ના પડે, એને ખબર જ ના હોય ને ઓચિંતા આવીને રેડ રેડ કે કહો તો એ ચાલે. તો અચી યુદ્ધ ના કહેવાય. યુદ્ધમાં શું હોય કે સામ સામી ખબર હોય, સામી પાર્ટીને પણ ખબર હોય કે હવે યુદ્ધ કરશે આ, અને બંને પાર્ટીઓને ખબર હોય ને એ લોકો સજ્જ થઈને બેઠા હોય કે યુદ્ધ થશે, તો એને યુદ્ધ વોર કહેતા હોય છે. પણ આ ઓચિંતું હુમલો કરીને જતું રહેવાનું, એને ગેરીલા પદ્ધતિથી કરતા. તો એ આ નક્સલવાદીઓ છે, માઓવાદીઓ છે, પછી શું કહેવાય, શ્રીલંકામાં પણ આવું થતું હતું, દક્ષિણ અમેરિકાના દેશોમાં પણ આવું થતું હતું. એટલે આવું ઘણી બધી જગ્યાએ કરતા હોય છે. તો રાણા સંગા આવી રેડ કરતા હતા ઓચિંતા, એટલે એને બધા એવું કહે છે કે બધા યુદ્ધ ના કહેવાય. રાણા સંગા લગભગ કે સો યુદ્ધ લડ્યા, એમાંથી એક જ હાર્યા હતા, છેલ્લું જ હાર્યા હતા એમ. પણ જે હોય, શિવાજી મહારાજે પણ એને બહુ પ્રચલિત કરેલું. શિવાજી મહારાજ ઓચિંતો જ હુમલો કરતા, દુશ્મનને ખબર જ ના હોય કે આજે કોઈ આવશે ને માર ધમાલ કરીને ભાગીને ભૂકો કરીને ભાગી જશે.
એટલે શિવાજીની એ પદ્ધતિ બહુ ફેમસ હતી ભારતમાં ને એ ફેમસ થઈ ગઈ હતી, શિવાજીના લીધે ફેમસ થઈ હતી. ઓચિંતા જ, એક તો માણસો ઓછા હોય, સામે બહુ મોટું લશ્કર હોય, એટલે ઓચિંતા જ રાતમાં બી હુમલા કરતા એ તો તો આવીને હુમલો કરીને માર ફાળ કરીને ભાગી જવાનું, ડુંગરોમાં સંતાઈ જવાનું. એટલે એને ડુંગરનો ઉંદર પણ કહેતા હતા. તો એ પછી મરાઠા સામ્રાજ્યના જે સેનાપતિઓએ પણ એ બધું ચાલુ રાખેલું. એમાં પછી બાલાજી બાજીરાવ જે મૂવી તમે જોયું એ પણ એની એવું કરવા માટે ટેવાયેલા હતા અને એમની સ્પીડ પણ બહુ સારી હતી. રાતમાં ખાસા બધા શું કહેવાય કિલોમીટર કાપીને પહોંચી જતા. એટલે આવી રીતે આપણે એર સ્ટ્રાઇક કરી તો એમાં સામેવાળાને ખબર ના પડવી જોઈએ, એ મેઇન વસ્તુ છે. સામેવાળી પાર્ટીને ખબર ના હોવી જોઈએ, નહીં તો એ સજ્જ થઈ જાય ને સામે હુમલો કરે. મૂળ મુદ્દો મારો આજે કહેવાનો એ છે કે સામેવાળી પાર્ટીને ખબર ના હોવી જોઈએ અને આપણે એર સ્ટ્રાઇક કરવાની હોય. અને પહેલાં પણ એવી રીતે કરેલી છે, બાલાકોટમાં ને એમાં કરેલી છે. હા, તો આ વખતે આપણા વિદેશ પ્રધાન જયશંકરનો એક વિડીયો બહુ વાયરલ થયો છે. એ એમાં જાતે જ પત્રકારોને જ કહે છે કે અમે એ લોકોને જણાવ્યું હતું, ચોખ્ખું જ કહે છે, અમે સ્ટ્રાઇક કરતા પહેલાં, સ્ટ્રાઇકિંગ કરતા પહેલાં અમે પાકિસ્તાનને જણાવ્યું હતું કે અમે ખાલી આતંકવાદી જે કેમ્પ છે એમના ઉપર જ કરીશું, અમે આર્મી ઉપર કરવાના નથી, એટલે તમે આર્મી એમાં ઇન્ટરફિયર ના થાય. હવે આખી દુનિયા જાણે છે કે પાકિસ્તાન આતંકવાદીઓને ટ્રેનિંગ આપે છે, આખી દુનિયા જાણે છે, એકલું ભારત જાણે છે એવું નહીં હો, બધા જ જાણે છે, અમેરિકાએ જાણે છે. એટલે કે પાકિસ્તાન ટ્રેનિંગ સેન્ટરો ચલાવે છે, આતંકવાદીઓ તૈયાર કરે છે, બધા મોકલે છે, બધાને બધી ખબર છે. ખાસ તો કાશ્મીરમાં મોકલે છે, ભારત પર મોકલે છે, અફઘાનિસ્તાનવાળા બી એમના ઉપર હુમલો કરતા હોય છે હવે તો. <laughs> તો એને તમે કહો કે અમે તમારા આવા કેન્દ્રો ઉપર જ હુમલો કરીશું, તમારી ઉપર નહીં કરીએ, તો એ એ માનીને બેસી રહેશે એવું માન્યામાં આવે? આખી દુનિયા જાણે છે કે એ લોકો ટ્રેનિંગ સેન્ટર ચલાવે છે, એમને ખબર છે. એમને જાણે જાણે જયશંકર એવી રીતે કહેતા હતા કે ભાઈ તમને ખબર નથી, તમારા ત્યાં આવા ટેરર કેમ્પો ચાલે છે, ટેરરિસ્ટોને ટ્રેન, અને તમને ખબર નહીં, એટલે તમે અંદર ચૂપ રહેજો, અમે આર્મી ઉપર કશું નહીં કરવા, એમના ઉપર કરીને જતા રહીશું. આવું કઈ રીતે માનવામાં આવે? મને નવાઈ લાગે છે, આટલી મોટી મોટી પોસ્ટો ઉપર બેઠેલા લોકો કેમ? આપણે તો ભાઈ રક્ષા વિશેષજ્ઞ નથી, વિદેશી બાબતોના નિષ્ણાંત નથી, પણ થોડીક કોમન સેન્સ છે, સામાન્ય કોમન સેન્સ કે તમારે બે કુટુંબો વચ્ચે ઝઘડો હોય, એક કુટુંબના ચાર ચાર પાંચ ઘર હોય, ખેતરોમાં રહેતા હોય, બીજું એક કુટુંબ આ બાજુ રહેતું હોય, એમના ચાર પાંચ ઘર હોય, અને તમે એમાંથી એક જણને એવું, તમે એના મુખ્ય વડીલ હોય અને તમે એવું કહો કે અમે તમારા એરિયામાં, તમારા ગામમાં હુમલો કરવાના છીએ, શું વિરોધી છીએ, તમારા ગામમાં હુમલો કરવા, પણ તમારે અમુક જ ઉપર હુમલો કરીશું, તમારી ઉપર નથી કરવાના. પણ એ તો બધા એક જ હોય, ભાઈઓ જ છે બધા. આ જે આતંકવાદીઓ ટ્રેનિંગ કેમ્પોમાં જે અઝહર મસૂદ ને એ બધા છે, એ એમના ભાઈઓ જ છે, એમના જ માણસો છે, પાકિસ્તાનના જ છે. પાકિસ્તાનની જાસૂસી સંસ્થા આઈએસઆઈ તો આ બધાને ટ્રેન કરે છે, આર્મી તો એમને તૈયાર કરે છે, અને આર્મીના જ માણસો અંદર ના હોય એવું કોણે કહ્યું? આ આતંકવાદી કેમ્પોમાં આર્મીના માણસો ટ્રેનિંગ નહીં આપતા હોય એવું કોને ખબર? એ જ આપતા હોય. ટ્રેનિંગ કોણ આપે? આ બધી ટ્રેનિંગ કોણ આપે? આર્મીના જ માણસો. તમને આજે ખબર ના હોય તો કહું કે આપણે જે ઓપરેશન બ્લુ સ્ટાર ઇન્દિરાજીએ સુવર્ણ મંદિરમાં કર્યું હતું અને શીખ આતંકવાદીઓ જે તૈયાર થયા હતા, એ ત્રાસવાદ બહુ ચાલેલો, એ હું વિડીયોમાં અને આર્ટિકલોમાં લખી ચૂક્યો. એમને ટ્રેનિંગ આપનાર આર્મીના, આપણી ઇન્ડિયન આર્મીના શીખ જે હોય, કર્નલો, મેજરો જે હોય, એ રિટાયર થયેલા લોકો ટ્રેનિંગ આપતા હતા અને અંદર ભાગ લીધેલો. એટલે ટ્રેનિંગ કોણ આપે? આર્મીના જ માણસો. એટલે પાકિસ્તાન આર્મીને ખબર જ હોય, એ જ ટ્રેન કરતું હોય, આર્મીના માણસો જ કપડાં બદલી નહીં આવીને મારી નહીં ગયા હોય, શું ખબર? કાશ્મીર ઉપર મહારાજા હરિસિંહ વખતે પહેલી ચઢાઈ કરી ત્યારે આર્મીના જ માણસો હતા, સિવિલિયન ડ્રેસમાં હતા, કબાઈલીઓના ડ્રેસમાં હતા, પણ આ પાકિસ્તાની જ આર્મી હતી, બંદૂકો પાકિસ્તાન આર્મીના લેબલવાળી જ હતી. જયશંકર આટલા બધા ગ્રેટ માણસો, આટલા બધાને એમને કેમ આટલી સામાન્ય, આ તો કોમન સેન્સની વાત છે કે તમે કોને ચેતવી રહ્યા છો?
મોટા ભાઈને ચેતવી રહ્યા છો કે અમે નાના ભાઈના ઘેર હુમલો કરવાના છીએ. હસવું આવે એવી વાત છે કે નહીં? એટલે એમાં કોણ હશે? જે મુખ્ય આતંકવાદીઓ હશે તો હશે જ નહીં, એ તો જતા જ રહ્યા હશે. એટલે થોડાક સિવિલિયન મર્યા, એ લોકો એવું કહે છે કે આમાં થોડાક સિવિલિયન મર્યા. આપણે હવે કહીએ કે આતંકવાદીઓ સો ને બસો ને પાંચસો મરી ગયા, પણ આપણે તો હુમલો કરીને આવતા રહ્યા, એમના આઈડી ફાઈડી જોવા તો આપણે બેસવાના નથી. સારું કે એ બધા આતંકવાદીઓ મર્યા હોય તો સારી વાત છે, પણ આપણે ક્યાં ચકાસવાના હતા? અને આર્મીના જ માણસો સ્મશાન યાત્રા જે એમની જે શું કે જનાજો, જનાજામાં આર્મીના માણસો જ હતા, તો આર્મી જે મર્યા હશે એ કદાચ આર્મીના હશે કે મોટા માણસો હશે. તો મિત્ર, આ રીતે આ જે વાત કરી છે એમણે એ ઇનોસન્ટલી કરી છે કે પ્લાનથી કરી, we don't know. આપણે એકદમ કોઈના ઉપર આક્ષેપો ના મૂકી શકીએ, પણ આવું ભૂલો થતી હોય છે ને પછી તરત સીઝફાયર થઈ ગયું. બાકી થોડુંક વધારે કરવા જેવું હતું ને. પણ આમાં તમે અત્યારે સિંદૂર વટાવવા નીકળ્યા છો, પણ આપણા સિંદૂરનો બદલો લેવામાં પાછા આપણા જ બીજા એ સોળ જણ મરી ગયા અને આર્મીના માણસો મર્યા છે, પણ હવે આપણે તો સંખ્યા બહાર પડાય એવી નહીં. કોણ બહાર પાડે, કોણ? અને પૂછાય તો નહીં, પૂછે તો જેલમાં ઘાલી દે. પણ ઇનડાયરેક્ટ ઇનડાયરેક્ટ વાતો આવે છે કે આપણી આર્મીના માણસો પણ મર્યા છે. મેં ક્યાંક ફોટા પણ જોયા હતા કે રફેલ લખેલું, ઇન્ડિયન ફ્લેગ એવું બધું ભંગાર પડેલો, એ પણ એક ફોટો જોયો હતો. એટલે એવું કહેવાય જ કહેવાય છે, પણ હવે ફોટા હવે રફેલ લખેલું ને અત્યારે બધું શક્ય છે, જૂઠું બનાવવું સાચું બનાવવું જે હોય, પણ એક રફેલને એક મિગ તૂટ્યું ને આપણા પાયલોટો સહી સલામત છે, બધા આવી ગયા છે એવું કહે છે, પણ ચોખ્ખું નથી કહેતા કે આવું તૂટ્યું છે. ઠીક છે, ના તૂટ્યું હોય તો સારું, આપણે એવું સીધું કંઈ જાણકારી વગર આક્ષેપ મૂકવો ખોટો છે. પણ આવી રીતે જો તમે અગાઉથી કહી દો તો એનો કોઈ અર્થ રહે નહીં. આ સીધી સાદી સિમ્પલ વાત છે. અને જે આતંકવાદીઓ ત્રણ કે ચાર જે હતા એ મારીને છવ્વીસ લોકોને મારીને જતા રહ્યા.
એ હજુ પકડાયા નથી. તો એને આપણે શું કહીશું? હવે આપણે કોઈના ઉપર આક્ષેપ તો કઈ રીતે કરી શકીએ? <laughs> પણ એ પકડાયા નથી એ હકીકત છે. ચારસો માઇલ, ચારસો કિલોમીટર દૂરથી આયા, બોર્ડર ઉપરથી ઘૂસી ગયા, કોઈ સિવિલિયન ડ્રેસમાં આવ્યા હશે અને પછી છેક નજીક આવીને આર્મીના ડ્રેસ પહેર્યા હશે, એ બધું શક્ય છે જંગલોમાંથી. પણ આને આપણે આપણે આપણી જ શું કહેવાય, અસફળતા જ કહેવી પડે. બીજું કહીએ એ ખોટું પડે, પણ આપણે તો જીવ ગુમાયા. બીજો તમને કહું તો આવી રીતે જે ઓપરેશન થતા હોય છે, એવું ઓપરેશન ઇઝરાયેલે પણ એકવાર કર્યું હતું. ઇઝરાયેલે એકવાર ઓપરેશન કર્યું હતું કે એના માણસોનું પ્લેન હાઈજેક કરીને યુગાન્ડા લઈ ગયા હતા. યુગાન્ડામાં ઉતાર્યું હતું. ઈદી અમીન એ વખતે ત્યાંનો પ્રમુખ હતો અને અરબોનો મિત્ર હતો, અને કેટલાક અરબોએ એ પ્લેન હાઈજેક કર્યું હતું ઇઝરાયેલનું અને યુગાન્ડા લઈ ગયા હતા. અને ઇઝરાયેલથી એ ખાસું દૂર, લગભગ ત્રણેક હજાર કિલોમીટર દૂર હતું, છતાં ઇઝરાયેલે એ ઓપરેશન કર્યું હતું. પોતાના માણસો, સૈનિકોનું ભરીને એક પ્લેન મોકલ્યું હતું. એમાં ઈદી અમીન જે કાળી મર્સિડીઝમાં બેસીને ફરતા હતા એવી મર્સિડીઝ પણ અંદર લઈ ગયા હતા એ લોકો. એટલે અને ઈદી અમીન જેવો વેશમાં એક માણસ મર્સિડીઝ ઉતરીને ગયો, એટલે જ્યાં એ પ્લેન યુગાન્ડાના સૈનિકોની દેખરેખમાં હતું, રક્ષણમાં, ત્યાં પેલા લોકોને લાગ્યું કે ઈદી અમીન આવ્યા છે. એટલે આવી રીતે આતંકવાદીઓ જોડે એક બાજુ ટેલિફોનથી વાત ચાલતી હતી, ઇઝરાયલનો એક માણસ હતો એ વાતો કર્યા કરતો હતો, અને આ બાજુ લશ્કર આનું પ્લેન પહોંચી ગયું હતું અને એ લોકોએ ઓપરેશન પાર પાડ્યું હતું. બધા જ કેદીઓને, કેદીઓ નહીં, હોસ્ટ હોસ્ટાઇલ જે બધા હતા, જેમના અપહરણ કર્યા હતા, બંધકો, ઇઝરાયલના નાગરિકો હતા અને એમને જે બંધકો બનાવ્યા હતા, તો એ કિડનેપ કરેલા એમને છોડાઈ લાયા અને ફક્ત એક સૈનિક જ મર્યો હતો અને એ આખા ઓપરેશનનો લીડર હતો, પચીસ વર્ષનો યંગ છોકરો હતો, એને લીડરશીપ આપી હતી અને એ એ એકલો છેલ્લો બેસવા ગયો, ગોળી વાગી ગઈ હતી અને આવતા રહ્યા હતા. તો એ સામેવાળાને કહ્યું હોય તો ઓપરેશન પાર ના પડે ભાઈ.
બીજું આવું ઓપરેશન અમેરિકાએ કર્યું હતું, પાકિસ્તાનમાં જ કર્યું, અબોટાબાદમાં કર્યું હતું. ઓસામા બિન લાદેનને ઉઠાઈ ગયા હતા. એ ડોક્યુમેન્ટરી મેં વિગતથી જોઈ છે. એ ઓબામા અને એનું ખાસ મંત્રીમંડળ ચર્ચાઓ કરતું હતું. એમને ખબર પડી ગઈ, દસ વર્ષે ખબર પડી. આ લોકોએ ગ્વાન્ટેનામામાં એક સેન્ટર બનાવ્યું છે, જેલ બનાવી છે. એમાં જે પણ દુનિયાભરના ટેરરિસ્ટો પકડાય એમને ત્યાં ટોર્ચર કરવામાં આવે છે. હવે ત્યાં એ અમેરિકાની હદમાં નથી. તમે વિચારો, સોચવા જેવી બાબત છે કે ગ્વાન્ટેનામો છે એ અમેરિકાની હદમાં નથી, એમાં અમેરિકાના કાયદા લાગે નહીં. અમેરિકાના કાયદા મુજબ તમે કોઈને ટોર્ચર કરી શકો નહીં, એટલે ટેરરિસ્ટોને ટોર્ચર કર્યા વગર બોલે નહીં. એટલે આ લોકોએ ક્યુબામાં ગ્વાન્ટેનામો નામના એક નાનકડા ટાપુ ઉપર જેલ બનાવી છે ને ત્યાં દુનિયાભરના ટેરરિસ્ટોને પકડીને ટોર્ચર કરવામાં આવે છે ને માહિતી કઢાવવામાં આવે છે. ત્યાંથી એમને અબુ એવું કંઈક એક નામ મળ્યું અને એના પરથી દસ વર્ષે એમને પછી રિસર્ચ કરીને પછી બધું ખબર પડી કે એ અહીં સંતાયો છે અબોટાબાદમાં. અબોટાબાદમાં લશ્કરી કે ટ્રેનિંગ સેન્ટર છે પાકિસ્તાનનું, અને એની બિલકુલ બાજુમાં નજીકમાં જ એક ઘરમાં લાદેન રહેતો હતો. એટલે મહિનાઓથી લાદેનના મકાનની સામે કોઈ દૂર એપાર્ટમેન્ટમાં અમેરિકન જાસૂસો બેસી ગયા હતા અને એની આખો દિવસ એનું વોચ કર્યા કરતા હતા. એનો જે સાંજે ફરવા નીકળતો હતો તો એના પડછાયાની લંબાઈ પંબાઈ બધું ઉપગ્રહ દ્વારા ફોટા લઈ અને માપી, પડછાયાનું માપ લઈને ખબર પડી એમને કે આ છ ફૂટીયો લાદેન જ હોવો જોઈએ. એટલે પછી નક્કી થયું કે આ લાદેન જ હોવો જોઈએ. પછી ઓપરેશનની વાત આવી કે ઓપરેશન કરવું કઈ રીતે. ત્યારે પહેલો વિચાર એમણે કોઈએ કરેલો કે પાકિસ્તાનને આર્મીને કહીએ અને ગવર્મેન્ટને કહીએ. તરત જ કોઈ હોશિયાર મંત્રીમંડળ જે એનું ખાસ રાજદ્વારી હોય, સલાહકારો, એમાંથી કોઈએ કીધું કે પાકિસ્તાનમાં જ આટલા વર્ષથી સંતાઈને બેઠો છે લશ્કરી થાણાની નજીક, પાકિસ્તાન સરકારને ને એની જાસૂસી સંસ્થાને ખબર ના હોય એવું બને નહીં, એ લોકોએ જ સંતાડેલો હોય. જો તમે પાકિસ્તાન ગવર્મેન્ટને જણાવશો તો ગુમ થઈ જશે એ ત્યાંથી, ઓપરેશન બહાર નહીં પડે ને ત્યાંથી એ પાછો છટકી જશે. એટલે એ આખો પ્લાન આ લોકોએ રિજેક્ટ કર્યો કે પાકિસ્તાન સરકારની મદદ લેવાનું નહીં. પાક ઉલટાનું નક્કી કર્યું કે પાકિસ્તાન સરકારને ખબર જ ના પડવી જોઈએ આ આખા ઓપરેશન. ભલે અત્યારે જે કોઈ જયશંકરના બચાવમાં અને એની ભૂલોના, મોદીજીની જે કહેવાતી ભૂલોના બચાવમાં મોદીના જે શું કહેવાય ભક્તો હોય એ બચાવ કરતા હોય અને એવું કહેતા હોય કે પાકિસ્તાનને ખબર હતી અને આર્મ અમેરિકાએ પાકિસ્તાનને જણાવ્યું, તે બધી વાતો ખોટી જ છે. પાકિસ્તાનને ખબર હોત તો એ ઓસામા બિન લાદેન હાથમાં આવ્યો જ ના હોત. પણ અમેરિકાએ સિક્રેટ રાખેલું. આ તો જગજાહેર વાત છે, ડોક્યુમેન્ટરીઓમાં જાતે બોલેલા જ છે લોકો. જવાબદાર માણસો જ ડોક્યુમેન્ટરીમાં બોલેલા છે કે પાકિસ્તાન સરકારને ખબર પડવી ના જોઈએ, ને તો ગયો લાદેન, દસ વર્ષની મહેનત માથે પડશે. એટલે એ ઓપરેશન એ લોકોએ કર્યું, એ હેલિકોપ્ટર એવા હતા કે રડારમાં આવે એવા નતા. આ લોકો ત્રીસ જ મિનિટમાં ઓપરેશન બહાર પાડ્યું હતું, પાર પાડ્યું હતું. ત્રીસ મિનિટમાં ઓપરેશન પાર પાડીને ભાગી ગયા હતા. એક હેલિકોપ્ટર ક્યાંક ખોટવાશે એવો પણ અંદાજ હતો, બધા જ વિચાર કરેલા, એટલે બે હેલિકોપ્ટર લઈને આવેલા અને પેલા જે હેલિકોપ્ટર ખોટકાયું ત્યાં એને ઉડાવી દીધું, કારણ કે બિલ્ડિંગની દિવાલો બહુ ઊંચી હતી વરંડાની, ત્યાં ટકરાઈ ગયું. અને બહુ ઊંચું કરે તો રડારમાં જ પકડાઈ જાય, એટલે નીચું રાખ્યું હતું એટલે એ અટકી ગયું. છતાં એ હેલિકોપ્ટરને એ લોકો ઉડાવી દીધું, તરત જ નીકળી ગયા એ લોકો. પાકિસ્તાન આર્મીને ખબર પડી, એણે પ્લેન પણ મોકલ્યા હતા પાછળ, બે લગભગ બે પ્લેન પાછળ મોકલ્યા હતા હેલિકોપ્ટરોની. પણ હેલિકોપ્ટરોની સ્પીડ પણ સારી એવી હતી, સુપરફાસ્ટ હેલિકોપ્ટર હતા અને એ ફક્ત અઢીસો ત્રણસો કિલોમીટરનું જ અંતર હતું અફઘાન બોર્ડરમાં ઘૂસવા માટે. અને એ હેલિકોપ્ટરોના હતું જ પાછળ એમ કે પ્લેન આવે છે, પણ પહોંચે એ પહેલાં એ લોકો અફઘાન બોર્ડરમાં ઘૂસી ગયા, એટલે પેલા પ્લેન પાછા વળી ગયા. આ આખી ડોક્યુમેન્ટરીઓ મેં જોયેલી છે, હમણાં પણ મૂવી આવી ગયું છે એનું નેટફ્લિક્સમાં. એટલે આવી રીતે ખોટા બચાવ કરતા હોય છે, ઠીક છે, પણ આવી રીતે એર સ્ટ્રાઇક કરવી હોય તો ખબર ના પડવા દેવાય, આ સીધું સિમ્પલ વાત છે. હવે ભક્તો એની મોડસ ઓપરેન્ડી જબરી હોય છે. એના આજે એક એવા મિત્ર ભટકાણા તો એક વિડીયો બતાવ્યો મને, અને એ વિડીયોમાં બધું એમ જ જૂઠે જૂઠ જ હતું બધું. અને અને એમની મોડસ ઓપરેન્ડી કેવી હોય છે કે અમે તો જૂઠ બોલવાના, હવે તમે એ જૂઠું નહીં એ તમારે સાબિત કરવાનું.
અમે જૂઠ બોલીશું, ધરાર જૂઠું બોલીશું, ફેંકીશું બધું. તમારે એને સાબિત કરવાનું કે જૂઠ નથી. તો એ મિત્રો, હવે વીસ મિનિટ થઈ ગઈ છે, એટલે એના વિશે હું પછી બીજો વીડિયો બનાવીને ફરી પાછો મૂકીશ. પણ મૂળ વાત એ એ છે કે જ્યારે તમારે એર સ્ટ્રાઇક કરવી હોય તો I don't know તમારે કઈ રીતે રાજદ્વારી સંબંધો યુદ્ધ કરવું હોય તો કહેવું પડતું હોય, પણ એર સ્ટ્રાઇકો જે આ ઘેરેલા પદ્ધતિ ઓચિંતા હુમલા કરવાના હોય તો એમાં તો કંઈ જણાવવાની જરૂર હોય નહીં, નહીં તો એ ઓપરેશન આપણું જોઈએ એવું સક્સેસ ના થાય. સક્સેસ થાય તો એ આપણને નુકસાન વધારે થાય થાય અને આપણા થઈ સૈનિકો મર્યા હશે અને નુકસાન થયું હશે. પણ હવે અત્યારે એવી સરમુખત્યારી શાહી ચાલે છે કે જો તમે પૂછો તો તમને તમારા ઉપર પગલાં લેવામાં આવે છે, એટલે બધા ચૂપ રહેતા હોય છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.